તો ભારે વરસાદની વચ્ચે રસ્તા ઉપર રાજ્યમાં ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તેવામાં રાજકોટમાં ચોમાસા દરમિયાન બાર હજાર ખાડા પડ્યા છે. રાજકોટમાં પ્રજાના પૈસે ફરી રોડ રિપેર કરવામાં આવશે. ખાડા પૂરવા માટે સરકાર પાસે સિત્તોતેર કરોડનું ફંડ માંગવામાં આવ્યું છે. એક ખાડો રિપેર કરવા મનપા એક હજારનો ખર્ચ કાઢશે. દર વર્ષે વરસાદમાં નવા રોડ તૂટે, ડામર ઉખડી જાય, નબળા કામ માટે કોન્ટ્રાક્ટર, મનપાના લોકો જવાબદાર છે. વગડ ચોક વગડ ચોકડીએ મોટા ખાડા પૂરવા માટે એક પોઈન્ટ નેવ્યાસી કરોડની માંગ કરવામાં આવી છે. તો રાજકોટમાં ચોમાસા દરમિયાન બાર હજાર જેટલા ખાડા પડ્યા છે અને આ બધા જ ખાડા પ્રજાના પૈસે પૂરવામાં આવશે.
રાજકોટમાં ચાલુ વર્ષે ચોમાસામાં બાર હજાર કરતા વધુ ખાડા પડ્યા છે અને તેના કારણે વાહન ચાલકો પારાવાર મુશ્કેલી સહન કરી રહ્યા છે. આપણે રાજકોટવાસીઓની સાથે જ વાત કરીએ. જે પ્રકારે કાકા અહીંયા ખાડા પડ્યા છે આખા રાજકોટમાં, શું કહેશો?
અમારું એ કહેવાનું કે આ સરકાર જે પબ્લિકમાંથી જે કર ઉઘરાવે છે તો એ પૈસા નાખે છે ક્યાં? તો આવા કામ કેટલા દી હાલશે? આવી રીતે આ કરના પૈસા આવી રીતે ઉપયોગ કરશે તો કેદી આ સરકાર ઉઘરશે?
કાકા, સારો રોડ બનતો જ નથી, તમને એવું લાગે છે કે ભ્રષ્ટાચાર?
કોઈ ગે કોઈને એની વાંહે એક્શન લેતા જ નથી. ખાલી તમારે આવી રીતે નોર્મલી ઉપસરા એના બધાને એક બધાને ભાગ પટાવી જ હોય છે, બાકી કામ સોંપડીને જ વયા જાય છે. ખાડા બુરવાનું કે તો ઉપર ઉપર ખાડા બુરી એની રીતે એનું કામ પૂરું કરીને વયા જાય. કોઈ વાહક જોતા જ નથી કે બુર્યા છે કે નથી બુર્યા. કોઈ એક્શન જ નથી લેવાતા કોઈ વસ્તુ નહીં.
બિલકુલ, તો જે પ્રકારે રાજકોટવાસીઓનો મત છે, ખાડા છે તે યોગ્ય રૂપથી બુરાતા નથી, સાથે જ રસ્તા છે તે યોગ્ય રૂપથી નથી થતા. પ્રજાના કરના ટેક્સના જે કિંમતી પૈસા હોય છે એ આ પ્રકારે ખાડાની અંદર પડી જતા હોય છે અને તેના કારણે લોકો, નાગરિકો છે તે પીડા અનુભવે છે. આપણે બીજા નાગરિકની સાથે વાત કરીશું. શું કહેશો, આખા રાજકોટમાં ખાડા છે, શું લાગે છે તમને?
ખાડા તો છે, અત્યારે વરસાદના હિસાબે ખાડા તો પડી ગયા છે.
આ નબળું કામ છે, ભ્રષ્ટાચાર છે, શું લાગે છે?
એવું તો ન કહી શકીએ, પણ આમ વરસાદ વધારે છે એના હિસાબે ડિસ્ટર્બ તો છે જ એમ રોડ.
સારા રોડ બનવા જોઈએ, તમને નથી લાગતું?
હા, બનવા તો જોઈએ જ.
સારા રોડ બનવા જોઈએ એવી નાગરિકોની માંગણી છે, કારણ કે ટેક્સ છે એઓ ભરે છે અને ટેક્સના કરોડો રૂપિયા દર વર્ષે રાજકોટવાસીઓ ચૂકવે છે, પરંતુ રાજકોટની અંદર જ્યાં જુઓ ત્યાં ખાડાનું જ સામ્રાજ્ય છવાયેલું છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, sandesh news, Rajkot.